હું કોમ્પ્યુટરથી જોઈન.
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે શાળાઓમાં યોજાતી ટ્રાફિક ડ્રાઈવની, જે અમદાવાદ શહેર અને સાથે જ જે ડીઈઓ કચેરીની ઓચિંતી ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ રહી છે. છેલ્લા ઘણા સમયથી આ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જે એક સરસ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે કે જે રીતે અકસ્માતો ખૂબ જ વધી ગયા છે અને એમાં પણ ખાસ કરીને જે આ યુવાનો કે જેમની ઉંમર પણ ન હોય લાયસન્સ લેવાની અને જેમના માતા પિતા તેમને વ્હીકલ આપી દેતા હોય છે અને તે લોકો પોતાની રીતે ખુલ્લે આમ જે રસ્તા ઉપર યમરાજ બનીને ફરતા હોય છે, જેના કારણે અકસ્માતોની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે. તેને લઈને જે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે શાળાઓની બહાર આ ડ્રાઈવ કરવામાં આવશે અને જે પણ શાળાઓમાં જે કોઈ પણ વિદ્યાર્થીઓ વ્હીકલ લઈને આવતા હશે, એટલે કે ટુ વ્હીલર, ફોર વ્હીલર, જેમની પણ એજ ન હોય, પહેલાં લાયસન્સ વગર એ લોકો લઈને આવતા હશે, એમની સામે કાર્યવાહી થશે, એટલે કે એમના માતા પિતાની સામે કાર્યવાહી થશે. આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને નિર્ણય પ્રમાણે હવે શહેરની સ્કૂલોમાં આજે ડીઈઓ કચેરીની ઓચિંતી ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ રહી છે. શિક્ષણના અધિકારીઓ સાથે આરટીઓ અને ટ્રાફિક પોલીસ પણ જોડાઈ રહ્યા છે અને રોડ સેફટી, ફાયર સેફટી અને સ્કૂલો બહાર ટ્રાફિક સહિત મુદ્દે કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે જે સ્કૂલ હોય તેની બહાર રોડ સેફટીને લઈને પણ અને એની સાથે સાથે ફાયર સેફટીને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવશે અને જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ જો વ્હીકલ લઈને આવતા હશે તો એમના માતા પિતાની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. એ પ્રકારની ઓચિંતી ડ્રાઈવ આજે અમદાવાદ શહેરમાં યોજાઈ રહી છે. શું લાગે છે આપને, વિદ્યાર્થીઓની સલામતી માટે લેવાયેલો આ નિર્ણય કેટલો મહત્વનો સાબિત થઈ શકે છે અને વિદ્યાર્થીઓ સહિત વાલીઓમાં પણ જાગૃતતા ફેલાવવું આ કેટલું મહત્વનું છે? તમામ મુદ્દાઓ પર વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે વાલી મંડળમાંથી સુરતમાંથી અમિત પંચાલ છે અને સાથે જ રોડ સેફટી માટે આપણી સાથે જોડાયા છે પ્રવીણ કાનાબારજી. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
સૌથી પહેલા અમિતભાઈ, જે શહેરની સ્કૂલો અને તમામ જગ્યાઓ પર આજે ડ્રાઈવ યોજાઈ રહી છે, સ્પેશિયલ ડ્રાઈવ છે, ટ્રાફિક ડ્રાઈવ. આપણે ટ્રાફિકના નિયમોનું પાલન થાય તે માટે ઘણા પ્રયાસો કરતા હોઈએ છીએ, પણ એક નવતર પ્રયોગ કહી શકાય છે કે જે શાળાઓમાં કરવામાં આવી રહ્યો છે, કારણ કે શાળાઓમાં જ્યારે વિદ્યાર્થીઓ જતા હોય ત્યારે એમના માતા પિતા એમને બહુ જ વહેલી તકે વ્હીકલ આપી દેતા હોય અને એ લોકો પૂરપાટ ઝડપે જ્યારે વાહનો ચલાવે એના કારણે અકસ્માતો વધતા હોય છે. ત્યારે આ બાબતને ધ્યાનમાં રાખીને લેવાયેલો આ નિર્ણય કેટલો મહત્વનો છે?
નિર્ણય ખૂબ મહત્વનો છે, પરંતુ સવાલ અહીંયા આગળ એક એ ઊભો થાય છે કે જ્યારે કાયદો એવું કહી રહ્યું છે કે 16 વર્ષથી નાની ઉંમરના બાળકોએ લાયસન્સ વગર ટુ વ્હીલર ચલાવવું નહીં, હવે એ કાયદાનું પાલન ખરેખર કરાવવાનું જે છે એ ટ્રાફિક વિભાગે છે. હવે ટ્રાફિક વિભાગ એ કાયદાનું પાલન નથી કરાવી શકતો, જેના કારણે ડીઓએ આ પગલું લેવું પડ્યું કે ભાઈ એમણે સ્કૂલોની અંદર ડ્રાઈવ ચાલુ કરવી પડી એમાં. એટલે ક્યાંક ને ક્યાંક સિસ્ટમમાં ક્યાંક લૂપહોલ છે. એ લૂપહોલના કારણે જે તંત્રની જે જવાબદારી છે એ એમાં નિષ્ફળ જાય છે, ત્યારે બીજા તંત્રએ એના બદલે કામગીરી કરવી પડે છે, એવું અહીંયા આગળ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
તો આપને લાગે છે કે જે પણ વિદ્યાર્થીઓ જ્યારે રોડ રસ્તાઓ પર આવી રીતે વ્હીકલ લઈને આવતા હોય ત્યારે એમને રોકવામાં ન આવતા હોય અને ક્યાંક ત્યાં લૂપહોલ્સ જોવા મળે છે, એટલે શાળાઓમાં ચેકિંગ હાથ?
એને જ્યારે 100%, કારણ કે જો ત્યાં આગળ જે એ લોકો રોકી દેતા હોય, કારણ કે આજે ટ્રાફિક નિયમન આપણે જોઈએ છીએ કે હાઈકોર્ટે ટ્રાફિક પોલીસને ઘણી વાર ફટકાર આપી છે કે ભાઈ તમે ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરો, નિયમોનું પાલન કરાવો, હેલ્મેટ માટે આગ્રહ કર્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ટ્રાફિક નિયમન નથી થતું ને ટ્રાફિક પોલીસની જે સિસ્ટમ છે એની અંદર જે અધિકારીઓ છે એ એના નિયમો પાલન કરાવવામાં ક્યાંક ના ક્યાંક નિષ્ફળ ગયા છે. ત્યારે આ વિદ્યાર્થીઓ જે છે કે વાલીઓ પણ એ કોન્ફિડન્સથી પોતાના બાળકને વાહન આપે છે કે ભાઈ એમને કોઈ પકડતું નથી એની અંદર. એટલે જો એ નિયમન થતું હોત તો સીધી વસ્તુ છે કે હમણાં કોઈને પકડીને એના 500 રૂપિયા કે 1000 રૂપિયાનો દંડ ફાળવામાં આવતો હોય તો વાલીઓ બીજી વખતે વિદ્યાર્થીને વાહન જ ના આપે કે ભાઈ તું રવા દે, તું સાયકલ લઈને જા, કાં તો રિક્ષામાં જા, કાં તો બીજી કોઈ વ્યવસ્થામાં જા. રોજ રોજ 500 નો દંડ આવે એ અમને પોસાય નહીં એમાં.
ઓકે, પ્રવીણભાઈ, આપનું શું માનવું છે કે ક્યાંક જે ટ્રાફિક પોલીસ વાળા એની સાથે સીસીટીવી પણ લગાવવામાં આવ્યા છે અને ઈ મેમોસ પણ જતા હોય છે, આ બધી જ વ્યવસ્થા હોવા છતાં પણ ક્યાંક આ વ્યવસ્થા ઓછી પડી કહેવાય કે નિષ્ફળ થઈ કહેવાય, કે જેના કારણે શાળાઓમાં પણ સ્પેશિયલ ડ્રાઈવ યોજવાની જરૂરિયાત પડી છે, કે પછી આપણે આના વખાણ કરવા જોઈએ કે ચલો વધુ એક પ્રયાસ કે ત્યાંથી પણ જો આપણે કંઈક બાકી રહેતું હોય તો શાળાઓમાં આવતા વિદ્યાર્થીઓને તો આપણે એટલીસ્ટ જોઈ શકીએ કે એ લોકો 16 વર્ષની ઉંમરે પહેલા લાયસન્સ વગર વ્હીકલ લઈને ન આવે?
પિનલબેન, પહેલા તો તમારો પુષ્કળ આભાર કે તમે મને બોલાવ્યા. અત્યારે હું અહીંયા આવ્યો તો પેથાપુરની સ્કૂલમાં, ગાંધીનગર પાસે છે, ત્યાં મારો પ્રોગ્રામ હતો 10:30, 10થી 11:30 બાળકોને ભણાવવાનો.
મારો પહેલો પ્રશ્ન બાળકોને એ હોય છે કે તમારામાંથી કોને મોટરાઇઝ ટુ વ્હીલર ચલાવતા આવડે છે? એટલે આજે અત્યારે લગભગ ક્લાસમાં 70 જણા હતા, એમાંથી 65 જણાએ હાથ ઊંચા કર્યા કે બધાને આવડે છે. પછી બીજો પ્રશ્ન એ પૂછ્યો કે આમાંથી તમારામાં સ્કૂલમાં કેટલા જણા મોટરસાયકલ લઈને આવ્યા, ટુ વ્હીલર લઈને આવ્યા? ફોર્ચ્યુનેટલી પેથાપુરમાં સ્કૂલ એવી જગ્યાએ છે કે એ સ્કૂલમાં ત્યાં એ ટુ વ્હીલર લઈને જાય તો પાર્ક એ ક્યાં કરે એ એને મોટો ઇસ્યુ થાય, એટલે ટુ વ્હીલર લઈને નતા આવ્યા ફોર્ચ્યુનેટલી. પછી મેં એમાંથી પૂછ્યું કે તમારી પાસે લાયસન્સ કેટલાની પાસે છે? પિનલબેન, એક પણ વિદ્યાર્થી પાસે ટુ વ્હીલર ચલાવવાનું લાયસન્સ નહોતું. એટલે કે એ છોકરાઓને ટુ વ્હીલર આપ્યું કોણે? ટુ વ્હીલર એમણે તો ખરીદ્યું નથી, એમની પાસે પૈસા નથી, ભણે છે. એટલે કે એમના મા બાપે એમનું ટુ વ્હીલર એમને ચલાવવા આપ્યું છે, એટલે એમને ચલાવતા આવડે છે અને ચલાવે છે. મારો અનુભવ છે, ઘણીવાર પૂછું વિદ્યાર્થીને કે તમારી માં તમને શું કામ આપે કરવાનું? તો કે બાજુ આ બાજુમાંથી દૂધ લઈ આવો. પછી કેવી રીતે જાઓ? તો કે ટુ વ્હીલર પર. એટલે પૂછું કે સાયકલ પર કે મોટરાઇઝ? એટલે કે મોટરાઇઝ. કહેવાનો ભાવ એ છે કે પહેલી જવાબદારી મારી દ્રષ્ટિએ બાળકો ટુ વ્હીલર ના ચલાવે મોટરાઇઝ એમના મા બાપની છે. એમના મા બાપે ધ્યાન રાખવું પડે. જો એમના મા બાપ એમના બાળકને પ્રેમ કરતા હોય તો અને ઈચ્છતા હોય કે આ બાળકો જીવે, આપણું ભવિષ્ય બધાનું, આપણે તો બધા મોટા છીએ, આપણું ભવિષ્ય આ બાળકો છે, એમને જો આપણે જીવતા રાખશું તો શક્ય છે કે એમાંથી એકાદ જણો પ્રાઇમ મિનિસ્ટર બને, શક્ય છે કે એકાદ જણો ચીફ મિનિસ્ટર બને, શક્ય છે કે એકાદ જણો મારા જેવો ઓર્થોપેડિક સર્જન બને. હવે આ બાળકોને બચાવવાની જવાબદારી કોની? મા બાપની તો છે જ, પણ સૌથી વધારે મારી દ્રષ્ટિએ બાળકો માને છે કોનું? તો જે શાળાએ જાય એ શાળાના શિક્ષકોનું એ લોકો વધારે માને છે. કારણ કે એક વખત બાળક 6 વર્ષનું થયું અને આપણે એને શાળામાં મૂકતા થયા એટલે એનો સંપર્ક મા બાપ જોડે ઝીરો થઈ જાય છે. જ્યારે છોકરું ઘરે આવે છે ત્યારે એને એના મા બાપના પૂછવામાં, સલાહમાં એને કોઈ રસ મારી દ્રષ્ટિએ હોતો જ નથી. એ જેમાંથી ભણીને આવ્યો છે બાળકો, દે ટ્રસ્ટ the teachers. એટલે મારી દ્રષ્ટિએ હું એવું માનું છું કે શિક્ષકે બાળકને ભણાવવું પણ પડે, કારણ કે બાળકો
પણ પ્રવીણભાઈ, આપણા ત્યાં ક્યાં એવા પાઠ ભણાવવામાં આવે છે ટ્રાફિકના નિયમોના? શાળાઓમાં તો એ જ ભણાવવામાં આવે કે જે પુસ્તકના સિલેબસમાં આવે. એવું કઈ સિલેબસ તો આપણા ત્યાં કરવામાં આવ્યું નથી.
બહુ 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 તમે બહુ સરસ બોલ્યા.
ટ્રાફિકના નિયમો ભણાવવામાં આવે એવું કંઈક પુસ્તકના સિલેબસમાં હોય તો કદાચ ટીચર્સ એ ભણાવે પણ ખરા.
તમે પિનલબેન, તમે બહુ સરસ વાત કરી. અત્યારે હવે બાળકોને એમને એમના સિલેબસની અંદર રોડ સેફટી શીખવાડવામાં આવે છે, સાઈનો બધું શીખવાડવામાં આવે છે. મારી પાસે એમના 5 પાના છે ચોપડીમાં જે આવે.
એવી શાળા.
હું સહેજ બોલું બેન, મને કહેવા દો. એ ટીચરો એ લોકો પોતે વાહન ચલાવે છે, ટુ વ્હીલર ચલાવે છે, ફોર વ્હીલર પણ ચલાવે છે. પછી ઘણીવાર હું બાળકોને પૂછું કે આ સાઇન કઈ છે, એટલે એમને નહીં આવડે. પછી હું શિક્ષકને કહું, બેન તમે કહો કે આ શું છે? બેન, મારા ક્લાસની અંદર જ્યારે જે શિક્ષકો બેઠા હોય ને એમને ઘણી બધી વસ્તુ નથી આવડતી. હવે શું કરવાનું? જો ટીચરોને નથી આવડતું તો બાળકો પાસે આપણે એક્સપેક્ટ કેવી રીતે કરીએ? આપણે ત્યાં અનફોર્ચ્યુનેટલી દરેક સ્ટેક હોલ્ડરે જવાબદારી વોલન્ટરી લેવાની જરૂર છે કે રસ્તા પર જે કંઈ અકસ્માત થાય છે એ મારા લીધે થાય છે, એવી જો જવાબદારી હું સ્વીકારું તો શક્ય છે કે અકસ્માત ઓછા થાય. પણ જો હું એવું વિચારું કે પોલીસનો વાંક છે, હું એવું વિચારું કે સ્કૂલના પ્રિન્સિપાલનો વાંક છે, હું એવું વિચારું કે સ્કૂલવાળા એ લોકો છોકરાઓને વળતા નથી, હું એવું માનું કે આરટીઓ વાળા ધ્યાન નથી રાખતા, તો કશું થવાનું નથી. અત્યારે જે ચાલે છે એ જ પરિસ્થિતિ ચાલશે. હાઈકોર્ટ જેટલી ફટકાર લગાડવી એટલી લગાડે, કેવી રીતે થાય? તમે વિચાર કરો કે રોજના ટ્રાફિક વાયોલેશન કરોડોની સંખ્યામાં અમદાવાદમાં થાય છે, કરોડોની સંખ્યામાં. હું ગણવા બેસું ને તો તમે સમજશો. તો આપણે આટલા પોલીસ લાવો ક્યાંથી? દરેક સ્કૂલના બાળકો એક એક સ્કૂલની અંદર બબે પાળી ચાલતી હોય છે, આટલા બાળકો આવે. હવે એને ડીઈઓ તપાસ કરવા જાય ને તો એ કંઈ થવાનું નથી મારી દ્રષ્ટિએ. બીજું, ડીઈઓ પાસે ટાઈમ છે બધું? એમની પાસે ટાઈમ નથી. જે આપણી પાસે પોલીસ નથી, આપણી પાસે આરટીઓ શું કરે છે? રસ્તા પર આરટીઓની એક એક ગાડી દેખાય તમને ક્યારે? તમને રોક્યા કોઈ દિવસ? આરટીઓ વાળાએ, કદાચ પોલીસ વાળાએ રોક્યા હશે, આરટીઓ વાળાએ રોક્યા? કોઈ રોકતા જ નથી, કારણ કે એ લોકો જતા જ નથી રોડ ઉપર. આ બધું કરવાનું જે છે ને એને હું અંગ્રેજીમાં ની જર્ક રિએક્શન કહું છું. કઈ
પણ અમિતભાઈ જે વાત કરી રહ્યા છે પ્રવીણભાઈ કે ક્યાંક ત્યાં લૂપહોલ્સ છે એ માનવું પડે. આપને લાગે છે કે ક્યાંક ટ્રાફિક પોલીસ વાળાઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવામાં નિષ્ફળ જોવા મળ્યા છે એટલે ડીઈઓ કચેરીએ આ ટ્રાફિક ડ્રાઈવ કરવી પડે?
બેન, આપણું ભવિષ્ય બાળકો છે. ડીઈઓ ટ્રાય કરે, હું ટ્રાય કરું, તમે ચેનલવાળા ટ્રાય કરો, કોઈ બી, આપણે બધા શું ટ્રાય કરીએ છીએ કે જેથી કરીને આપણું બચ્ચા, આપણું ધન, જે આપણને ભવિષ્યમાં આપણું ધન ચાલશે, એને મારી નાખીએ છીએ આપણે. બેન, 4-3 મિનિટમાં એક માણસ રોડ ઉપર મરી જાય છે, 3 મિનિટમાં. એની જયારે 40 જણા હાડકા ભાંગે છે, એમાંથી 20 જણા પરમનન્ટ દિવ્યાંગ બને છે, 50%થી વધારે ખોડવાળા. આપણને અત્યારે આજે તમે જોયું, ગઈકાલે હાર્ટ ડે હતો, વર્લ્ડ ડે. હૃદયના એટેકથી ઇન્ડિયામાં વર્ષે 45,000 મરે છે. એક્સિડન્ટમાં ગયા વર્ષે 1,75,000 મરી ગયા. આપણે શું ધ્યાન રાખીએ છીએ? આપણે બધા છે ને બીજાનો વાંક કાઢીએ છીએ, આપણો પોતાનો વાંક કાઢો પહેલા કે હું શું કરું તો આ જાન બચે. હું એટલા માટે 15 વર્ષથી આ કામ કરું છું કે જેથી કરીને બાળકોને અને બધાને રોડ સેફ્ટી શીખવાડું. મેં એટલા બધા લોકોને મરતા જોયા છે, હાડકા ભાંગતા ને અપંગ થતા જોયા છે, વાત નહીં પૂછો. 2005માં, 2003માં મારા ઓર્થોપેડિક એસોસિએશનને મેં એક આદેશ તો ના કહેવાય મારાથી, પણ રિક્વેસ્ટ કરી કે આપણે બધા રોડ સેફટી કરીએ. અનફોર્ચ્યુનેટલી એ હમણાં 3 વર્ષ પહેલા પહેલી વાર વિચાર આવ્યો બધાને કરવાનો. હું 2006થી
જી બિલકુલ, આ વિષય પર વધુ વાત કરીશું પ્રવીણભાઈ. અમિતભાઈ, વાલીઓનો કેટલો વાંક માનો છો? ઘણા બધા વાલીઓ એવા પણ છે કે જેમ કે પ્રવીણભાઈએ કહ્યું કે એ જાતે જ કહેતા હોય છે કે જાઓ મોટરસાયકલથી કોઈ પણ સામાન લઈ આવો, સ્કૂલે જતા રહો. એનું કારણ દેખાદેખી પણ છે અને એમનું બાળક બહુ વહેલી તકે વાહન ચલાવતું થઈ જાય ને એટલે એમને એવું લાગે કે આ બહુ જ મોટી વાત છે. વટ પણ મારતા જોવા મળે છે કે હા, મારું બાળક તો અત્યારથી જ ટુ વ્હીલર ચલાવે છે, મારું બાળક અત્યારથી ફોર વ્હીલર લઈને જ આવે છે. આ પ્રકારની માનસિકતા ધરાવતા વાલીઓના કારણે પણ આ અકસ્માતોની સંખ્યા વધતી જોવા મળી રહી છે.
100% વાલીઓનો વાંક છે, કારણ કે પેલી જવાબદારી વાલીઓની પોતાની જ આવે છે આમાં, કારણ કે તેમનું જ બાળક જે છે, જો વાલી સમજદાર હોય ને વાલી જો સ્ટ્રિક્ટલી ના પાડે કે ના બેટા, તારે સ્કૂલે વ્હીકલ લઈને નથી જવાનું, તું સાયકલ લઈને જા. આપણે જયારે અમે લોકો ભણતા હતા ત્યારે અમે કોલેજ સુધી સાયકલ લઈને જ ગયેલા છીએ. પરંતુ બીજું અત્યારે જે દેખાદેખી થઈ રહી છે કે ભાઈ છોકરાઓની અંદર ટ્રેન્ડ વધી રહ્યો છે, તો એના કારણે પણ ક્યાંક ને ક્યાંક છોકરાઓ વાલીઓ પર પ્રેશર ઊભું કરે છે કે ઓલો મારો ભાઈ બંધ આ લઈને આવે, ઓલો મારો ભાઈ બંધ આ લઈને આવે, અમે થાકી જઈએ છીએ. અત્યારના સ્કૂલના ડિસ્ટન્સ જે છે, હવે વાલીઓ એક બાજુ સારી સ્કૂલના પસંદગી માટે એમને 3 કિલોમીટરથી દૂરની સ્કૂલોમાં પણ મૂકે છે. એટલે આની અંદર જે મોટો વાંક કહેવાય તો પેલો વાંક તો વાલીઓનો જ કહેવાય, કારણ કે એ લોકોએ કાયદાનું પાલન પોતાના છોકરાઓ કરે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ અને પોતે પણ એ કાયદાનું પાલન કરે એ અનુસરીને અને પોતાના બાળકને વ્હીકલ ના આપવું જોઈએ. જ્યાં સુધી લાયસન્સ ના આવે ત્યાં સુધી પોતાના બાળકને વ્હીકલ ના આપવું જોઈએ.
જી, અને આપને લાગે છે કે શાળાઓમાં હવે આ ડ્રાઈવ કરવામાં આવશે અને જો આ પ્રકારનો નિર્ણય છે કે શાળાઓમાં જે કોઈ પણ વિદ્યાર્થી આવી રીતે વ્હીકલ લઈને આવતા હશે એમના માતા પિતાની સામે કાર્યવાહી થશે, આની અસર જોવા મળશે?
આ 100% થવું જ જોઈએ. જે છોકરાઓ જોડે લાયસન્સ વગર વ્હીકલ લઈને આવતા હોય એમના માતા પિતા સામે કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ, કારણ કે આ એક ખૂબ જ મોટો પ્રશ્ન છે અને આની અંદર બાળકો વાલીઓએ પોતાના જ બાળકો ગુમાવવાનો વારો આવે છે. એને વાલીઓએ ક્યાંક ના ક્યાંક દેખાદેખીમાં જો આ કરી રહ્યા હોય તો એમને એ દંડ ભોગવવા માટે તૈયાર રહેવું જ જોઈએ. અને ડીઓ સાહેબે જે આ
પણ આપને નથી લાગતું અમિતભાઈ કે આનો બહુ એક સામાન્ય રસ્તો છે? દરેક સ્કૂલની બહાર વોચમેન હોય અને એ જો એ બાળકને શાળામાં અંદર આવતા ત્યાં જ રોકી દે કે ભાઈ તમે ટુ વ્હીલર લઈને આવ્યા છો તો તમને એન્ટ્રી નથી, કે ફોર વ્હીલર લઈને આવ્યા છો તો તમને એન્ટ્રી નથી, તો ત્યાં જ બહુ સામાન્ય રસ્તો છે. ક્યાં કોઈની કોઈ અધિકારીઓની જરૂર છે, ક્યાં કોઈ ટ્રાફિક ડ્રાઈવની જરૂર પડે?
ના, એટલે આની અંદર એવું છે કે સંચાલક એ કરી શકશે નહીં, કારણ કે સંચાલકમાં શું છે કે લિમિટેડ સ્ટાફ હોય, અને હું એમનું બી વિચારું છું કે દરેક હવે ઓલો વિદ્યાર્થી આવે ટુ વ્હીલર લઈને, હવે એ કયા ક્લાસમાં ભણે છે, એની જોડે લાયસન્સ છે કે નથી, તો એ બધું ત્યાં આગળ અઘરું થઈ જાય, એ ટાઈમ ટેકિંગ થઈ જાય. આજે 50 છોકરાઓ વ્હીકલ લઈને આવતા હોય તો 50 છોકરાઓ કયા ક્લાસના છે કાં તો કઈ એજના છે એ જોઈ ના શકે એમાં.
પણ ધોરણ 9 થી 12, ચલો જે કોઈ પણ શાળા હોય 12 સુધીની હોય, ધોરણ 9 થી 12માં અભ્યાસ કરતા બાળકની વય તો દ્વિચક્રી વાહન ચલાવવા માટે પર્યાપ્ત નથી હોતી.
ના, એટલે 10 પછી 11ની અંદર છોકરો 16 વર્ષની ઉપરનું થઈ જાય, એટલે 16 વર્ષની ઉપરનું થાય એટલે એને વિધાઉટ ગિયરનું લાયસન્સ
વિધાઉટ ગિયર. હા જી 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 અમિત.
મળી શકે છે એને. લર્નિંગ લાયસન્સના આધારે વ્હીકલ ચલાવવા માટે કાયદાકીય રીતે એલિજિબલ થાય છે એમાં. એટલે 11-12ની અંદર વિદ્યાર્થીઓ જે, કારણ કે એમની ઉપર ક્લાસીસ જવાનું બર્ડન હોય છે, સ્કૂલ જવાનું બર્ડન હોય છે, બીજી અધર એક્ટિવિટીઝનું બર્ડન હોય છે, એટલે 11 પછી એ લાયસન્સ સાથે જો વ્હીકલ ચલાવે તો એ કાયદાકીય છે, એમાં કોઈ ગુનો નથી લાગતો.
ઓકે
પરંતુ જો
ઓકે, ચલો પ્રવીણભાઈ, માની લઈએ કે આપણે અમિતભાઈ પણ જે વાત કરી રહ્યા કે
10 થી નીચેના હોય એ લોકો માટે લાયસન્સ વગર વ્હીકલ લઈને જવું એ ગેરકાયદેસર છે એમાં 16 વર્ષની પછી.
શક્ય નથી એ રીતે. અને ટ્રાફિક ડ્રાઈવ આવી રીતે જો યોજવામાં આવે છે ડીઈઓ કચેરી દ્વારા, શાળાઓમાં ટ્રાફિક ડ્રાઈવ યોજવાથી શું આપણે આ અકસ્માતોની સંખ્યાને રોકી લઈશું? શું આજ બાળકો, આજ વિદ્યાર્થીઓ તમને બહાર કેફેઝમાં ટુ વ્હીલર લઈને જતા નહીં દેખાય? શું આજ બાળકો, આજ વિદ્યાર્થીઓ તમને બહાર રસ્તા પર ટુ વ્હીલર લઈને જતા કે ફોર વ્હીલર લઈને જતા નહીં દેખાય? શું આ રેસિંગ કરતા તમને બહાર નહીં દેખાય? શાળાઓમાં તમે આ ટ્રાફિક ડ્રાઈવ કરી રહ્યા છો, ચલો શાળાઓમાં નહીં લઈને જાય, પણ બહાર શું અકસ્માતો માત્ર શાળાની બહાર થતા હોય છે? શું આપને નથી લાગતું કે ઘરે જઈને બહાર બીજે ફરવા જવા માટે પણ એ લોકો વ્હીકલ લઈને નહીં નીકળે? પ્રવીણભાઈ?
તમને બહુ સુંદર વાત કરું. હમણાં અઠવાડિયા પહેલા મિર્ઝાપુરની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં અમે છોકરાઓને રોડ સેફ્ટી શીખવાડવા ગયા અને પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરતા હતા. એમણે કહ્યું કે મારી શાળામાં બાળકોને ટુ વ્હીલર લઈને અંદર આવવાની છૂટ નથી. હવે અંદર છોકરાઓ નથી લાવતા, મૂકે છે ક્યાં? બાજુની ગલીમાં
બહાર મૂકીને આવે છે,
બહાર મૂકીને આવે છે. હવે શાળાનો પ્રિન્સિપાલ he doesn't want કે children come on a two wheeler. એમના પેરેન્ટ્સ મોકલે છે. કેવી રીતે મોકલે છે? Why they send there? હવે તો કાયદો
બટ આ સેમ થિંગ તો ડીઈઓ કચેરી દ્વારા જો ટ્રાફિક ડ્રાઈવ યોજાશે તો એમાં પણ થશે. ત્યાં નહીં હોય બહાર વ્હીકલ, એ લોકો બહારની ગલીમાં કે પછી 1 કિલોમીટર દૂર પણ મૂકીને આવી શકે છે.
એની એ તકલીફ છે બેન. દરેક જણાએ પોતે, મેં હમણાં કહ્યું એમ, વિલિંગલી સ્વીકારવું પડે કે મારી જવાબદારી છે કે મારે ત્યાં આવતો બાળક ટુ વ્હીલર ના ચલાવે. મારી જવાબદારી છે કે મારો બાળક ટુ વ્હીલર ના ચલાવે. પોલીસ એવું વિચારે કે આ મારી જવાબદારી છે કે રસ્તા પર આ નાનો બાળક ના આવે. આપણે ત્યાં એકે જણો જવાબદારી સ્વીકારવા તૈયાર છે પોતાની?
હમણાં સાહેબે કહ્યું કે એમને બધું બહુ જ કામ હોય છે ટીચર્સને. હવે ટીચર્સે પણ જો કરે ને ધ્યાન આપે તો થઈ શકે, શક્ય છે. જો હું એક ડૉક્ટર તરીકે મારું કામ છોડીને જો છોકરાઓને ભણાવવા જતો, એ જો હું કરી શકતો હોઉં, એ સ્વીકારું છું કે મારી રિસ્પોન્સિબિલિટી છે એઝ એ ડૉક્ટર, ડૉક્ટર તરીકે, ઓર્થોપેડિક સર્જન તરીકે મારી જવાબદારી છે હાડકા ભાંગેલાની દવા કરવાની. હવે બીજી જવાબદારી એ છે કે કોઈ પણ ડૉક્ટરને દવા કરવાની રોગની અને રોગને રોકવાનો, પ્રિવેન્શન. હવે હાડકા ભાંગે નહીં કેવી રીતે, પ્રિવેન્શન કેવી રીતે થાય? તો એટલા માટે આ શીખવાડું છું લોકોને, છોકરાઓને બધાને જઈને કે બાપા તમે ટુ વ્હીલર ના ચલાવો આ રીતે. એટલે મારું કહેવાનું શું છે કે આપણે સમાજે બધાએ, એવરીબડી, ઓલ સ્ટેક હોલ્ડર્સ, આપણે સ્વીકારવું પડે કે આપણા રસ્તામાં ખાડા ના હોય, ખાડામાં જાય, પાણી ભર્યું હોય, ખબર પડે નહીં ચલાવનારને કે આગળ ખાડો છે, એનું અંદર જાય, પડે, બાજુમાંથી ખટારો આવતો હોય, નીચેનું માથું જાય, મરી જાય. આપણે બધાએ જવાબદારી સ્વીકારવાની છે. આપણા સમાજમાં આપણે બહુ સહેલાઈ થઈ ગઈ છે, મારે શું, મારું શું અથવા મારે શું. તકલીફ મોટી આપણા સમાજની આ થઈ ગઈ છે. આપણે આ બેન, તમે પિનલબેન પ્રોગ્રામ કરો છો, મને બહુ આનંદ છે કે દરેક જણા જવાબદારી સ્વીકારવાનું નક્કી કરે તો જ શક્ય છે કે રસ્તા પર લોકોની બિહેવિયર બદલાશે અને તો જ શક્ય છે કે એક્સિડન્ટ ના થાય. અને આપણે જે 50% જિંદગી બચાવવી છે ને, WHO એ કહ્યું એ પ્રમાણે 2030 પહેલા એ થઈ શકે, નહીં તો કંઈ થવાનું નથી.
પ્રવીણભાઈ, પણ મને ચિંતા એ પણ થાય કે આપણે ચલો એક ટાર્ગેટ કરી રહ્યા કે જે લોકો લાયસન્સ, જેમની ઉંમર ન થઈ હોય લાયસન્સ લેવાની, એ વિદ્યાર્થીઓ વ્હીકલ ન ડ્રાઈવ કરે. પણ શું લાગે છે આપને કે આ જેટલા પણ લોકો અકસ્માતો કરતા હોય છે એમની પાસે લાયસન્સ નથી હોતું? લાયસન્સ વાળા પણ પોતાની જવાબદારી ન સમજે ને વટવારમાં રેસિંગ લગાવવામાં, રેસિંગ કરવામાં, પૂરપાટ ઝડપે વાહન ચલાવવામાં અકસ્માતો કરતા હોય છે. એના સિવાય પણ આપણે વધુ એક પરિબળ જે જવાબદાર કહીએ કે આપણા ત્યાંના રોડ રસ્તાઓ, એ રોડ રસ્તાઓ પણ એટલા ખરાબ અને એમની પણ એટલી બદતર સ્થિતિ હોય છે કે ક્યાંક સાચવીને ચલાવનાર વ્યક્તિથી પણ અકસ્માત થાય છે. પ્રવીણભાઈ.
તમારી બેન બહુ સાચી વાત છે. અત્યારે અમદાવાદ જેવા શહેરમાં 30થી 40% રિક્ષા ડ્રાઈવર વાળા પાસે લાયસન્સ જ નથી. 11% લોકો પાસે ફેક લાયસન્સ છે. કેવા ફેક લાયસન્સ? તમે શું કરો? આપણે બધા બેઝિકલી છે ને બદલાવાની દરેકે જરૂર છે, કંઈક બદલાવ લાવવાની જરૂર છે, કંઈક આપણે સીધા થઈએ. આપણે તો વાંકા જ ચાલીએ છીએ. કોઈ પણ કાયદો થાય, પહેલો કેમ તોડવો એ આપણે શીખી જઈએ. ઇન્કમ ટેક્સ કેમ નહીં ભરવો તો પહેલો શીખી જઈએ જ આપણે. રોડ ટેક્સ કેમ નહીં ભરવો તો પહેલો શીખીએ. આપણે સમાજમાં આપણી જે જવાબદારી છે, મારી દ્રષ્ટિએ પોલિટિકલ will બહુ ઓછું છે, એટલા માટે કે પોલિટિશિયન પણ થોડા થોડા જેવા હોવા જોઈએ એવા નથી. એ તકલીફો છે બધી. સમાજે આખા એ બદલાવાની જરૂર છે. We all have to change, તો જ શક્ય થાય કે અકસ્માત કે કરપ્શન કે બીજા દૂષણો ઘટે. એ ત્યાં સુધી ઘટવાના નથી. આપણે પ્રોગ્રામ કરીએ છીએ બિનલબેન, એની અસર શું થવાની? જેને કરવાનું છે તો કશું કરતા નથી.
તમે હું બોલીને રહીશું આપણે કે.
જી, લાગે છે આપને સૌથી પ્રથમ જવાબદારી અમિતભાઈ વાલીઓની છે. શું કહેવા માંગો છો? વાલીઓ જો પોતાની રીતે સમજશે ને, એ લોકો જ પોતાની રીતે, એટલે શરૂઆત જ ત્યાંથી થાય છે કે જો એ વાહન નહીં આપે ને તો રોડ રસ્તા ઉપર એ બાળકો, એ વિદ્યાર્થીઓ વાહન લઈને નીકળશે જ નહીં. કોઈ ડીઈઓ કચેરીની જરૂરિયાત નહીં પડે, કોઈ ટ્રાફિક પોલીસ વાળાની જરૂરિયાત નહીં પડે, કોઈ નિયમોની જરૂરિયાત નહીં પડે. એમને એમની લાયસન્સની ઉંમર ન થાય કે લાયસન્સ ન મળે ત્યાં સુધી વાહન ન આપવામાં આવે તો ત્યાંથી જ અડધા અકસ્માતો કે ને આપણે અટકાવી શકીએ. અમિતભાઈ.
100% સાચી વાત છે કે વાલીઓની પૂરેપૂરી જવાબદારી છે કે કાયદા સમજે ને કાયદા પ્રમાણે એનું પાલન થાય ને પોતાના બાળકો જ્યાં સુધી 16 વર્ષની ઉંમર ના થાય અને લાયસન્સ ના મેળવી લે ત્યાં સુધી બાળકને કોઈ પણ ટુ વ્હીલર જે મોટર વ્હીકલ છે એ આપવું ના જોઈએ, કારણ કે એના કારણે જો એ અટકશે, વાલીઓ આપશે નહીં, તો પોતાના બાળકને ક્યાંક ના ક્યાંક એ લોકો બચાવી શકશે કે ભાઈ એક્સિડન્ટ થતા એના રોડ ઉપર પણ જે એ લોકો નાદાનીની અંદર જે ભૂલો કરતા હોય છે, કારણ કે એ મેચ્યોર નથી હોતા. આજે 16 વર્ષની ઉંમરના બાળકો જે છે એ ક્યાંક રમતમાં રમતમાં ગમે તેમ વ્હીકલ ચલાવતા હોય અને એના કારણે થઈને આજુબાજુ વાળા બી પડી જાય ને પોતાની જાનને બી જોખમ ઊભું કરતા હોય છે.
જી બિલકુલ, એટલા જ માટે સૌથી પ્રથમ જવાબદારી વાલીઓની આવે છે.
એટલે
જો એ લોકો ત્યાંથી જ આ નિયમ પાલન કરાવશે તો મોટા ભાગે આપણે કહી શકીએ કે દરેકે દરેક વિદ્યાર્થીને, એક એક નાગરિકમાં આ સમજ આવી શકશે.
100% વાલીઓની આવે છે. એટલે.
સમય અહીંયા સમાપ્ત થાય છે. અમિતભાઈ, ડોક્ટર પ્રવીણ, આ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you very.
તો શાળાઓમાં યોજાઈ રહી છે સ્પેશિયલ ડ્રાઈવ, એટલે કે ટ્રાફિક ડ્રાઈવ, જે ડીઈઓ કચેરી દ્વારા ઓચિંતી ડ્રાઈવ કરવામાં આવી રહી છે, જેમાં જો વિદ્યાર્થીઓ વાહન લઈને જતા હશે તો તેમના માતા પિતાની સામે કાર્યવાહી થશે. એ સિવાય રોડ સેફ્ટી, ફાયર સેફ્ટી એને લઈને પણ જો એનો અભાવ પણ જોવા મળશે તો એના વિરુદ્ધ પણ કાર્યવાહી થશે. આ વધુ એક પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે, પણ આપણે તો જાણીએ જ છે કે આવા નિયમો, આવા પ્રયાસો નિષ્ફળ ત્યાં સુધી જતા હોય છે કે જ્યાં સુધી દરેક નાગરિક, દરેક વ્યક્તિ પોતાની રીતે સમજદાર ન થાય. એટલે સૌથી પ્રથમ જવાબદારી વાલીઓની છે. ફરી એક વખત કહીશ કે વાલીઓ જ પોતાના બાળકોને જ્યાં સુધી તમને લાયસન્સ ન મળે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું વાહન ન આપે. Current Topic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.